તો સુરતથી સમાચારો. નવી સિવિલ હોસ્પિટલમાં કિડની વિભાગમાં કેથલેબ સાથે હાર્ટની સુપર સ્પેશિયાલિટી સુવિધા શરૂ કરાશે. કિડની બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોર પર કેથલેબ શરૂ થશે. ચોથા માળે કાર્ડિયાક સેન્ટર શરૂ કરવામાં આવશે. હૃદય સંબંધિત તમામ રોગોની સારવાર અને સર્જરી કરાશે. હૃદયરોગના દર્દીઓએ અમદાવાદ અને મુંબઈ નહીં જવું પડે. ખાનગી હોસ્પિટલમાં લાખો રૂપિયા ખર્ચવા નહીં પડે. કેથલેબ સુવિધા શરૂ કરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. બે કાર્ડિયોલોજિસ્ટ અને બે ટેકનિશિયનની કાયમી નિમણૂક કરાશે. કાયમી નિમણૂક માટે ગાંધીનગર આરોગ્ય વિભાગમાં દરખાસ્ત મોકલાઈ છે. સમગ્ર દક્ષિણ ગુજરાતમાં પ્રથમવાર દર્દીઓને હૃદયને લગતા ગંભીર રોગોની સારવાર એક જ જગ્યાએ મળી શકશે. તો હાલમાં આ સુવિધાઓ અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં છે.
અમારે ત્યાં કિડની બિલ્ડિંગમાં કેથલેબ ચાલુ થવાની છે, જે એક ગ્રાઉન્ડ ફ્લોર પર રહેશે કેથલેબ, અને એના ઓપરેશન થિયેટર જે ચોથા માળે રહેશે અને એનો આઈસીયુ પણ ચોથા માળે રહેશે, જેના માટે ઓપરેશન થિયેટર બનવાની પ્રક્રિયા ચાલુ છે.